વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ બનવા દાવેદારોએ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા અને પોતાનું આવેદન નોંધાવ્યું હતું. કારેલીબાગમાં આવેલા શહેર ભાજપ કાર્યાલય પર અત્યાર સુધી 10 દાવેદારોએ ફોર્મ ભર્યા છે. ત્યારે ભાજપ કાર્યાલય પર સવારે ફોર્મ ભરવાની કામગીરી શરૂ થઈ હતી. ભાજપ પ્રમુખ બનવા અંદાજિત 30થી 35 દાવેદારો મેદાનમાં ઉતર્યા છે. ત્યારે મેહુલ ઝવેરી, જસવંતસિંહ સોલંકી સહિતના ભાજપ નેતાઓએ ફોર્મ ભરી દીધા છે. આવતીકાલે શહેર અને જિલ્લાના પ્રમુખોની નામની ચર્ચા માટે મોટી સંકલન સભા યોજાશે.
આજરોજ ભારતીય જનતા પાર્ટીએ વડોદરા મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે કાર્યકર્તાઓને તક આપી છે કે પ્રમુખ તરીકે કામ કરી શકે એવા અનુભવી કાર્યકર્તાઓ જે છે પોતાની દાવેદારી કરી શકે એમ. હું પણ પાર્ટીમાં 22 વર્ષથી કામ કરું છું. પાર્ટીમાં વિવિધ જવાબદારીઓ નિભાવી ચૂક્યો છું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે તેમજ વડોદરા મહાનગરના પ્રશિક્ષણ સેલના કન્વીનર તરીકે, મન કી બાતના કન્વીનર તરીકે જવાબદારી નિભાવી ચૂક્યો છું. એટલે મેં પણ મારી દાવેદારી નોંધાવી છે. વડોદરા શહેરના સૌ નગરજનો છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા ઉપર ભરોસો મૂકીને સતત જે છે એ ડે બાય ડે અમારી સીટોમાં વધારો કરતી ગઈ છે અને એના કારણે વડોદરા શહેરનો વિકાસ તમે આંખે જોઈ શકો છો કે વડોદરા શહેર સતત વિકાસ કરી રહ્યું છે અને આ આવનાર સમયમાં જે બી કાર્યકર્તાને તક મળશે એ કાર્યકર્તા પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને અનુસરીને શહેરીજનોની અપેક્ષા ઉપર ખરો ઉતરશે એવી મને ખાતરી છે.